નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ માટે આજના સૌથી ઇમ્પોર્ટન્ટ, સૌથી મહત્વના સમાચાર. જે મુજબની આગાહી હતી એ મુજબ મિત્રો ગઈકાલ રાત્રિથી વરસાદ પડવાનો શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતની અંદર છેલ્લા 24 કલાકની અંદર 71 તાલુકામાં વરસાદ પડી ગયો છે. આજની સૌથી લેટેસ્ટ મિત્રો અપડેટ, 25 તારીખથી આગાહી મિત્રો કરી હતી, હળવો વરસાદની આગાહી કરી હતી, ત્યાર પછી ધીમે ધીમે ભારે વરસાદ પડશે. આજે મિત્રો 26 તારીખ છે મિત્રો, 26 તારીખને રવિવાર. આજે મિત્રો ખૂબ ભારે વરસાદ પડશે. તો બીજી તરફ મોન્થા વાવાઝોડું આવી રહ્યું છે મિત્રો. આ તમામે તમામ સમાચાર, આ વાવાઝોડાની અસર શું ગુજરાત ઉપર આવશે કે નહીં, અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાતથી કેટલી દૂર છે, આ તમામ બાબત મિત્રો આજના વિડીયોની અંદર જણાવવાના છે. છેક સુધી વિડીયો જોજો મિત્રો. ખૂબ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી નાખવામાં આવી છે. હવામાન વિભાગે પોતાના ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરી નાખ્યું છે. ભારતીય હવામાન વિભાગે રેડ એલર્ટ પણ આપી દીધું છે. તમામે તમામ માહિતી આજના વિડીયોમાં છેક સુધી મિત્રો જાણજો. મિત્રો આજનો વિડીયો જોજો. જે મિત્રો નવા હોય આપણી Khedut Duniya ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દઈએ, આજે 26 તારીખને રવિવાર છે મિત્રો. આજના દિવસમાં મિત્રો હવામાન વિભાગે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ તમામ આગાહી કરી નાખી છે. એકે એક અપડેટ મિત્રો આજના વિડીયોની અંદર જણાવવાનું છે. ભારેથી અતિ ભારે વરસાદ પડવાની છે, તમામ લાઈવ મોડલ દ્વારા મિત્રો આગાહી જાણવાના છે. છેક સુધી મિત્રો વિડીયોને નિહાળજો. સૌ પ્રથમ આપણા ભારતની અંદર જે સિસ્ટમો બની છે એ સિસ્ટમો વિશેની માહિતી આપી દઉં. તો સૌ પ્રથમ મિત્રો એક વાવાઝોડાની જે આગાહી કરવામાં આવી છે, આગાહી વિશે જણાવી દઉં. તો મિત્રો આ રહી બંગાળની ખાડી. આપણા ભારતનું તમને લોકેશન બતાવી દઉં તો મિત્રો આ રહ્યું અહીંયા ગુજરાત, ત્યાર પછી આખું આ છે મિત્રો ભારત દેશ છે. અને મિત્રો આ ભારતની આ બાજુ બંગાળની ખાડી આવેલી છે. બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે, એક આકાર લઈ રહી છે અને ટૂંક સમયમાં આ સિસ્ટમ એક વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરશે, જેનું નામ મોન્થા વાવાઝોડું રાખવામાં આવશે. આ વાવાઝોડું ભારતની અંદર એન્ટર થવાનું છે. રીતસરનું મેઘતાંડવ થવાનું છે. આ તમામ જેટલા પણ વિસ્તાર છે, આંધ્રપ્રદેશ હોય, ઓડિશા હોય, એ બધાની અંદર રેડ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. ધબધબાટી બોલાવશે વાવાઝોડું, ભારતની અંદર એન્ટર થવાનું છે. બીજી તરફની સિસ્ટમ મિત્રો આપણા અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ બની છે, અત્યારે ડિપ્રેશનની અંદર છે. આ સિસ્ટમ ધીમે ધીમે ગુજરાતની નજીક આવવાની છે.
ગુજરાતની નજીક જેમ જેમ આવશે એમ ગુજરાતની અંદર તીવ્રતા વધવાની છે, ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તમામ મિત્રોને આપણે લાઈવ મોડલ દ્વારા જણાવીશું કે કયા કયા વિસ્તારમાં ક્યાં ક્યાં ભારે વરસાદ પડશે. તમામ માહિતી હવામાન વિભાગે આપી દીધી છે. હવે તમને આ મોડલ વિશેની જે મેપ જાહેર કર્યો છે મેપ પણ બતાવી દઉં. હવામાન વિભાગે પોતાના ઓફિશિયલ સાઇટ ઉપર આ સેટેલાઇટ ઇમેજ આપવામાં આવી છે. ઉપરથી મિત્રો જ્યારે સેટેલાઇટ દ્વારા ઇમેજ પાડવામાં આવી ત્યારે મિત્રો જોઈ શકો છો, આ મિત્રો આખું આપણું ભારત છે અને મિત્રો આ તરફ અરબી સમુદ્રની અંદર સિસ્ટમ છે, અત્યારે ડિપ્રેશનની અંદર છે. બંગાળની ખાડીની સિસ્ટમ છે એ પણ અત્યારે ડિપ્રેશન સ્વરૂપમાં છે. એટલે બંને સિસ્ટમ અત્યારે ડિપ્રેશનની અંદર છે. ટૂંક સમયમાં આગળ જતાં જતાં વધુ સક્રિય બનશે અને બંગાળની ખાડીની સિસ્ટમ તો સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ સુધી પહોંચી જવાની છે. વાવાઝોડાનું સ્વરૂપ પણ ધારણ કરશે એવી મિત્રો શક્યતા દર્શાવવામાં આવી છે. એનો ટ્રેક પણ મિત્રો હવામાન વિભાગે આપી દીધો છે. મિત્રો આ બંગાળની ખાડીની સિસ્ટમ છે, અત્યારે ડિપ્રેશનની અંદર છે. મિત્રો હવે આવનારા સમયમાં ધીમે ધીમે આગળ વધશે, ભારતની નજીક આવશે. એમ અહીંયા મિત્રો જોઈ શકો છો સીએસ એટલે કે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર આવી જશે, એટલે કે વાવાઝોડાના સ્વરૂપમાં આવી જશે. અને ભારતના આ આંધ્રપ્રદેશનો ભાગ છે, ઓડિશા બાજુનો ભાગ છે, એના ઉપર ત્રાટકવાનું છે, ભારે તબાહી મચાવશે. આ ભારતનો મિત્રો આ ભાગ છે, એની અંદર મિત્રો હવામાન વિભાગે આવતીકાલે 27 તારીખે રેડ એલર્ટની આગાહી પણ કરી નાખી છે. તમે મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડીની આ સિસ્ટમ જેવી અહીંયા ટકરાશે, આ તમામ વિસ્તારમાં રેડ એલર્ટ આપી દીધું છે. ઓડિશા બાજુના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. તો નીચે તમિલનાડુ, કેરળ આ બધા વિસ્તારમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે આ સિસ્ટમ વાવાઝોડું બનવાનું છે અને તમામ વિસ્તારોની અંદર ત્રાટકશે, ખૂબ ભારે વિનાશ થવાની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. હવે મિત્રો આપણે આપણી જે અરબી સમુદ્રની સિસ્ટમ છે એના ઉપર આવી જઈએ. અરબી સમુદ્રની સિસ્ટમનો ટ્રેક કેવી રીતના નક્કી કર્યો છે તો મિત્રો અહીંયા આપણું ગુજરાત આવેલું છે અને એમ નીચેની તરફ આપણે જોઈએ તો એક સિસ્ટમ ગુજરાત તરફ આવી રહી છે. આ સિસ્ટમની શરૂઆત અહીંયાથી થઈ હતી, ધીમે ધીમે આવી રીતના આગળ વધી આગળ વધી, ત્યાર પછી અહીંયાથી રીતસરનો ટર્ન મારતી પણ જોવા મળી છે. અહીંયાથી મિત્રો ટર્ન માર્યો છે, પરંતુ આ સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધવાની છે. ગુજરાતની અંદર પણ આવી જાય એવું પણ અમુક મોડલ દ્વારા મિત્રો કહેવામાં આવ્યું છે અને અમુક મોડલે કીધું છે કે ત્યાંથી ટર્ન મારીને આવી રીતના અરબી સમુદ્રમાં જતી રહેશે. તો આવનારા સમયમાં ખબર પડશે કે ગુજરાતની નજીક અંદરની તરફ આવશે કે પછી ટર્ન મારીને આવી રીતના જતી રહેશે. તમામ માહિતી પળે પળની અપડેટ મિત્રો રોજે રોજ આપતા રહીશું. તો મિત્રો, અત્યારે જે મોડલ આપણે જેને સચોટ મોડલ માનીએ છીએ એ મોડલ દ્વારા જ મિત્રો આપણે અગાઉથી આગાહી કરી નાખી હતી કે ગુજરાતમાં સિસ્ટમ આવશે, ત્યારે કોઈ બીજા મોડલે આગાહી કરી નહોતી. એ મુજબનું મિત્રો આ મોડલ છે ECWMF model. આપણે મિત્રો 3-4 દિવસ પહેલાં જ કહી દીધું હતું કે આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે અને ગુજરાતને ધમરોળશે. આના પહેલાં કોઈ મોડલે કીધું નહોતું મિત્રો. દરેક મોડલે અહીંયાથી મિત્રો વળી જવાની, ટર્ન મારવાની આગાહી કરી હતી, પરંતુ આ એકમાત્ર એવું મોડલ હતું જેણે મિત્રો સીધે સીધું ગુજરાત તરફ આવે એવી શક્યતા દર્શાવી હતી ને એ જ શક્યતા મિત્રો અત્યારે સાચી ઠરી રહી છે. ગુજરાતની અંદર આવનારા 4-5 દિવસ ભારે તેથી ભારે વરસાદ રહેવાનો છે મિત્રો. ગઈકાલથી જ વરસાદ પડી રહ્યો છે, તમામ મિત્રોને ખબર હશે. ગુજરાતની અંદર આપણે છેલ્લા 24 કલાકની વાત જણાવી દઈએ તો 24 કલાકમાં 71 તાલુકાની અંદર વરસાદ પડી ગયો છે. સૌથી વધુ વરસાદ આપણે દક્ષિણ ગુજરાતની અંદર પડ્યો છે. દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે મિત્રો, આપણે આગાહી કરી હતી કે જે આ રાઉન્ડમાં સૌથી વધુ વરસાદ પડશે એ દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર પડશે. એ મુજબ ગઈકાલથી વરસાદ પડવાનો શરૂઆત થઈ ગઈ છે. સૌથી વધુ દક્ષિણ ગુજરાતના નવસારીની અંદર મિત્રો 6.18 ઇંચ વરસાદ પડી ગયો છે, એટલે 6 ઇંચ કરતાં વધુ વરસાદ પડી ગયો છે. ત્યાર પછીની મિત્રો વાત કરીએ વલસાડ જિલ્લાની અંદર, વલસાડના ઉમરગામમાં 3.66 ઇંચ વરસાદ પડી ગયો છે. સુત્રાપાડાની અંદર 3.54 ઇંચ વરસાદ પડી ગયો છે. ગીર સોમનાથની મિત્રો વાત થઈ રહી છે, ખેરગામની અંદર, વેરાવળની અંદર, આમ મિત્રો સૌરાષ્ટ્રના ગીર સોમનાથના સુત્રાપાડાની અંદર, વેરાવળની અંદર આ તમામ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. સુરતની અંદર પણ ગઈકાલે સારો વરસાદ 1.93 ઇંચ વરસાદ પડ્યો છે. ગીર સોમનાથની વાત કરીએ તો વેરાવળ, ઉના, તાલાલા, ગીર ગઢડા આ તમામ વિસ્તારમાં કમોસમી માવઠું પડી ગયું છે. ઉનાની અંદર 1 ઇંચ વરસાદ પડ્યો છે. તાલાલા, ગીર ગઢડાની અંદર વરસાદ પડ્યો છે. સોમનાથની અંદર વરસાદ પડી ગયો છે. આમ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર નવસારી, વલસાડ, સુરત અને આપણા સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરના તમામ વિસ્તારોની અંદર ગઈકાલથી જ મિત્રો હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યા છે. અને મિત્રો આજની તારીખમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે આપી દીધી છે. આ મિત્રો હવામાન વિભાગનો લેટેસ્ટ રિપોર્ટ છે.
26 તારીખનો રિપોર્ટ આખા ગુજરાતની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી કરી છે, પરંતુ આપણે જોવાની છે અતિ ભારે વરસાદની આગાહી. તો મિત્રો અહીંયા જોઈ શકો છો હેવી રેનફોલ વોર્નિંગની આગાહી પણ હવામાન વિભાગે કરી નાખી છે. આજની તારીખ એટલે કે 26 તારીખે ગુજરાતના હવામાન વિભાગે આખો મેપ જાહેર કર્યો છે, જેમાં સૌથી વધુ આજે જે વરસાદ પડવાનો છે એ સૌરાષ્ટ્રના 3 જિલ્લા અમરેલી, ભાવનગર અને બોટાદની અંદર પડવાનો છે. આ 3 જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી કરી નાખવામાં આવી છે. ભારેથી અતિ ભારે વરસાદ પડશે. તો ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, રાજકોટ, સુરેન્દ્રનગરની અંદર યલો એલર્ટ એટલે કે ત્યાં પણ ભારે વરસાદ પડશે. મધ્ય ગુજરાતની અંદર અમદાવાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, વડોદરા, આણંદ આ તમામ જિલ્લાની અંદર મિત્રો યલો એલર્ટ એટલે કે ભારે વરસાદ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ તમામ વિસ્તારની અંદર યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની મિત્રો આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો આ 26 તારીખનો લેટેસ્ટ રિપોર્ટ છે. મિત્રો આજે ઓરેન્જ એલર્ટ ભારે વરસાદની આગાહી છે. 27 તારીખે પણ તમે ભારે વરસાદની આગાહી જોઈ શકો છો મિત્રો. 28, 29, 30, 31 આમ મિત્રો જે વરસાદ પડવાનો છે કઈ તારીખ સુધી રહેવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં તો આવનારી મિત્રો 31 તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે. ત્યાર પછી પહેલી તારીખે મિત્રો શક્યતા ધીમી પડી જશે અને બીજી તારીખે એનાથી પણ સક્રિયતા ધીમી થઈ જશે. એટલે આમ જોઈએ તો 2 તારીખ સુધી ગુજરાતમાં વરસાદ રહેવાનો છે, પરંતુ ભારે વરસાદ 31 તારીખ સુધી પડશે. એનો મિત્રો ડિટેલ વિડીયો પણ તમને બતાવી દઉં છું. લાઈવ જે મોડલ આપણે ભેગા કર્યા છે એ લાઈવ મોડલ પણ તમામ મિત્રોને બતાવી દઈએ. તો મિત્રો આ છે ECWMF model, જે મુજબ મિત્રો આપણે આગાહી કરી હતી, સચોટ આગાહી કરતું આ મોડલ છે. આજે મિત્રો 26 તારીખ છે, તો જે સિસ્ટમ બની રહી છે મિત્રો, આ સિસ્ટમ અરબી સમુદ્રની સિસ્ટમ ગુજરાતની નજીક આવી ચૂકી છે. એનો જે ઘેરાવો છે ગુજરાતની અંદર એન્ટર થઈ ગયો છે અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થવાનો છે. એક બીજું મિત્રો વાવાઝોડું જે છે એના વિશેની તમે સૌ પ્રથમ વાત કરી દઉં તો આ વાવાઝોડું મોન્થા, આ વાવાઝોડાની મિત્રો ગુજરાત ઉપર કોઈ અસર એટલી બધી થવાની નથી, એટલે કે ડાયરેક્ટ સીધી રીતે અસર થવાની નથી, પરંતુ એના પવનોને કારણે ગુજરાતમાં વરસાદ આવી શકે છે, પરંતુ સીધું વાવાઝોડું ગુજરાતમાં આવવાનું નથી. મોન્થા વાવાઝોડું છે એ મિત્રો આંધ્રપ્રદેશ અને ઓડિશાના ભાગોની અંદરથી મિત્રો એન્ટર થવાનું છે, એટલે ભારતના આંધ્રપ્રદેશ અને ઓડિશાની અંદર મિત્રો વિનાશ સર્જી શકે છે.
ત્યાં રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. અને ત્યાર પછી આ વાવાઝોડું આવી રીતના ટર્ન મારીને ઉપરના ભાગોની અંદર, ઉત્તર પ્રદેશ છે, ઉત્તરાખંડ છે, આ બધા ભાગોની અંદર ટર્ન મારી લેશે. કારણ કે મિત્રો અહીંયા આપણી અરબી સમુદ્રની સિસ્ટમ ગોળ ગોળ ફરી રહી છે, એટલા માટે એના પવનો આ વાવાઝોડાને ગુજરાત તરફ આવવા દેશે નહીં, ધક્કો મારશે. એટલે તેથી મિત્રો વાવાઝોડું ટર્ન મારીને ઉપરની તરફ જતું રહેશે. એટલે ગુજરાતની અંદર મિત્રો મોન્થા વાવાઝોડું આવવાનું નથી, પણ આપણી અરબી સમુદ્રની સિસ્ટમને કારણે ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તો મિત્રો આ 26 તારીખનું મોડલ છે. 26 તારીખે આપણે ઝૂમ કરીને ગુજરાતના ભાગોની અંદર જોઈ લઈએ તો આજે મિત્રો જે આગાહી છે, સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ આગાહી છે. મહુવા છે, અમરેલી છે, ભાવનગર છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, આ વિસ્તારોની અંદર આજે ખૂબ સારો ભારે વરસાદ પડે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ અને ભરૂચ આ જિલ્લાઓની અંદર પણ ખૂબ ભારે વરસાદની આગાહી મિત્રો આજે 26 તારીખના રોજ કરવામાં આવી છે. ગઈકાલથી જ મિત્રો હળવા વરસાદ પડી રહ્યા છે, પરંતુ મિત્રો હવે જેમ જેમ દિવસો આગળ વધશે એમ સિસ્ટમ અંદરની તરફ ઘૂસતી જશે અને મિત્રો વિસ્તારો વધતા જશે અને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ પડવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આ મિત્રો 27 તારીખનું મોડલ છે. 27 તારીખે તમે જોઈ શકો છો ગુજરાતમાં આ સિસ્ટમ અંદરની તરફ એન્ટર વધારે થઈ ચૂકી અને મિત્રો તમે ઘાટો maroon colour, purple colour, orange colour જોઈ શકો છો. આ તમામ ભારેથી અતિ ભારે વરસાદના કલરો છે અને આ કલરો મિત્રો સૌરાષ્ટ્રની અંદર આવતી 28 તારીખે મિત્રો જોવા મળવાનો છે. આ બધા પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, મહુવા, ગીર સોમનાથ, સુરેન્દ્રનગર ખૂબ અતિ ભારે વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. તમામ ખેડૂત મિત્રોને આપણે 3-4 દિવસથી જ મિત્રો ચેતવણી આપી રહ્યા છે. ખેડૂત મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર છે. અગાઉથી આપણે મિત્રો તૈયારી રાખવા જણાવ્યું હતું, જે મુજબ મિત્રો વરસાદ મિત્રો પડી રહ્યો છે. મિત્રો આજથી તીવ્રતા વધવાની છે અને મિત્રો આ તીવ્રતા આવનારી 31 તારીખ સુધી રહેવાની છે. આ મિત્રો જોઈ શકો છો 28 તારીખે આ તીવ્રતા મિત્રો ખાસ કરીને આ પશ્ચિમના ભાગો પોરબંદર, દ્વારકા, જામનગરની અંદર સૌથી વધુ જોવા મળવાની છે. ઉપરના જે આપણા ઉત્તર ગુજરાતના ભાગો છે, જે પાલનપુર, બનાસકાંઠા બાજુના ભાગો, ત્યાં પણ ખૂબ સારો વરસાદ પડશે. કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો હશે ત્યાં પણ ખૂબ સારા વરસાદની આગાહી મિત્રો કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો 29 તારીખનો મેપ તમે જોઈ શકો છો. 29 તારીખની આ સિસ્ટમ ગુજરાતની અંદર કયા વિસ્તારમાં વરસાદ લાવશે? તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના, દક્ષિણ ગુજરાત અને કચ્છની અંદર વરસાદ લઈને આવશે. ત્યાર પછી મિત્રો ધીમે ધીમે 30 તારીખનો મેપ તમે જોઈ શકો છો. 30 તારીખે ફરીથી આખા સૌરાષ્ટ્રની અંદર, આખા કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર મિત્રો વરસાદ પડવાનો છે. ત્યાર પછી મિત્રો 31 તારીખનો મેપ છે. 31 તારીખે ફરીથી તીવ્રતા વધારે જોવા મળવાની છે. પર્પલ કલર, ઘાટો મરૂન કલર, તમામ કલર તમે સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો. સૌરાષ્ટ્રમાં ખૂબ અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. તો મિત્રો હવે તમે જાણશો 2-3 દિવસમાં, એટલે કે આજથી મિત્રો હવે ખબર આવવાની શરૂ થઈ જશે કે અહીંયા એટલા ઇંચ વરસાદ પડી ગયો, અહીંયા એટલા ઇંચ વરસાદ પડી ગયો. આવી ખબરો હવે ફરીથી શરૂ થઈ જવાની છે, કારણ કે ફરીથી એક રાઉન્ડ આવી ગયો છે. આને મિત્રો આપણે વરસાદનો રાઉન્ડ નહીં કહીએ, કારણ કે આપણું ચોમાસું પૂરું થઈ ગયું છે, એટલે આને આપણે માવઠાનો રાઉન્ડ કહેશું. ચોમાસું પૂરું થઈ જાય, ચોમાસાની વિદાય થઈ જાય, ત્યાર પછી જે પણ રાઉન્ડ આવતા હોય એને માવઠું કહેવામાં આવે છે. તો આ માવઠાનો વરસાદ છે મિત્રો, આવનારી આ 25 તારીખથી મિત્રો શરૂ થઈ ગયો અને 2 તારીખ સુધી મિત્રો વરસાદ રહેશે. જે આપણે અગાઉથી 3-4 દિવસ પહેલાંથી જ આ આગાહી કરી હતી કે 25 તારીખથી વરસાદ આવશે અને 2 તારીખ સુધી રહેવાનો છે. એ મુજબની મિત્રો આગાહી આપણી સાચી ઠરવાની છે. ગઈકાલથી વરસાદ શરૂ થઈ ગયો છે અને મિત્રો હવે 31 તારીખ સુધી ભારે વરસાદ રહેશે અને 2 તારીખ સુધીમાં ધીમે ધીમે તમને વરસાદની સક્રિયતા ઓછી થતી જોવા મળશે. તો ખૂબ અતિ ભારે વરસાદની મિત્રો આગાહી હતી. ત્યાર પછી સિસ્ટમ આવી રીતના ઉપરની તરફ ગતિ કરીને મિત્રો અંદરની તરફ જતી રહેશે, વિદાય થઈ જશે. આપણે પહેલાં કીધું હતું કે આ સિસ્ટમ આવી રીતના અરબી સમુદ્રની અંદર એન્ટર થવાની છે, પરંતુ અત્યારે મોડલો જણાવી રહ્યા છે કે આ સિસ્ટમ આવી રીતના ઉપરની તરફ જતી રહેશે. એટલે આ સિસ્ટમ આ જેમ આવી રહી છે, પછી અહીંથી ઉપરની તરફ અહીંયા મિત્રો વિદાય લઈ લેશે. તો મિત્રો આ હતી આજની સિસ્ટમના સંપૂર્ણ સમાચાર. મિત્રો જેમ જેમ મિત્રો જ્યાં જ્યાં વિસ્તારમાં વરસાદ પડશે આપણે રોજે રોજ સમાચાર લઈને આવતા રહીશું. સિસ્ટમ બદલાશે તો પણ સમાચાર આપીશું. મોન્થા વાવાઝોડાની જો ટ્રેક બદલાય તો પણ તમને સમાચાર આપી દઈશું. તો જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.